મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે આગામી ચૌદ તારીખ અને પંદર મકર સંક્રાંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે માનવ મોજમાં મૂંગા પશુ પક્ષીના જીવનનું ધ્યાન રાખવું એ સામાન્ય નાગરિકની ફરજ છે જે અંતર્ગત જિલ્લા અધિક કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી આ ઉપરાંત પતંગ ઉત્સવ દરમિયાન ચાઇનીઝ દોરા અને તુક્કલ ન ઉડાવવા લોકોને અપીલ કરવામાં આવી હતી કરુણા અભિયાન અંતર્ગત આપણે રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં નાઇન ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ જિલ્લાકામાં જેમાં શહેરમાં અગિયાર અને અન્ય અગિયાર રહેશે એ સિવાય ત્રણ બાઇક એમ્બ્યુલન્સ બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ સોરી પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે આપણે જાણકારી માટે રાજ્યભરમાં સાતસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો જેમાં છસોથી છસો વીસથી વધુ તબીબો અને છ હજાર વોલન્ટિયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે અને એના એક ભાગરૂપે આપણે રાજકોટ જિલ્લા એમાં કાર્ય કરશે આના માટે કોઈ માહિતી તમારે મોકલવી હોય તો એટ થ્રી ટુ ટ્રીપલ ઝીરો ટુ ટ્રિપલ ઝીરો આ નંબર છે એમાં કરુણા કરી અને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ આપ અમે આપને આપશું તો એનાથી પણ આમાં માહિતી મળી શકે છે ને જો આપ જોડાઈ શકો છો એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે વન વિભાગનો કંટ્રોલ રૂમ છે ઓગણીસો બાસઠ છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે એક હજાર સિતોતેર એ સિવાયના અમારા બેથી ત્રણ નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને આપની નોટમાં વિગતો આપી દઈ છે આ મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે સાથે સાથે તમામ એક્ટિવ સભ્યો અને અન્ય જે સંસ્થાઓ એક્ટિવ છે એ પણ ઉપસ્થિત છે આપ સૌની હાજરીમાં એમનો પણ અમે આભાર માનીએ છીએ કે રાજકોટ જિલ્લા અને શહેર માટે એ લોકો સક્રિય રહી અને એક સારું કાર્ય કરી રહ્યા છે તો એના માટે પણ જે આ સિવાય ચાઇનીઝ દોરા અને તુક્કલને એના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે મહાનગરપાલિકાના પશુપાલન વિભાગ અને વન વિભાગની કચેરી વાહનો છે એ પણ આમાં કાર્યરત રહેશે એ પણ એ લોકો તરફથી કાર્યવાહી થશે તો અને આપણા જે એ સિવાયના બાવીસ કંટ્રોલ રૂમ છે સોરી એકવીસ એકવીસ કંટ્રોલ રૂમ છે સિટીમાં જે અલગ અલગ લોકેશન પર છે એની પણ અમે યાદી આપને અને કોન્ટેક નંબર પણ આપના મારફતે અમે જાહેર જનતાને શેર કરીશું આજે તો એ પણ લોકો સુધી પહોંચે એવી આપ મારી સૌ મીડિયા મિત્રોને વિનંતી છે અને એ સિવાય જિલ્લા કક્ષાએ પણ આપણે દસ અલગ અલગ કંટ્રોલ રૂમ ખોલેલા છે તો એની પણ માહિતી લોકો સુધી પહોંચે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું આજે આપણે એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરીશું આપ સૌની હાજરીમાં અને તમામ હું કદાચ કોઈને હું નામ લેવા જાઉં તો બહુ મોટું યાદી છે પણ આ કામગીરી સાથે જોડાયેલા તમામ નાગરિકો શ્રેષ્ઠીઓ રાજકોટ શહેરના અગ્રગણી વ્યક્તિઓ તમામ જિલ્લાના અગ્રગણી વ્યક્તિઓનો હું આ તબક્કે આપના માધ્યમથી આભાર માનું છું કે એક સરકારની જે સારી પહેલ છે એમાં એકદમ એ લોકોએ એક્ટિવ રહી અને અમારી સાથે તંત્ર સાથે કામગીરી કરી રહ્યા છે લોકોને હું કહેવા માંગીશ કે આપણે તહેવાર ઉજવીએ છીએ પણ આપણો તહેવાર કે આપણી મજા અન્ય કોઈ માટે સજા ન થઈ જાય એ રીતે આપણે દરેક તહેવાર ઉજવીએ અને એટલું ખ્યાલ રાખીએ કે કોઈ પણ જગ્યાએ આપણે પતંગના દોરા છે આપણે એમને ગૂચરું વાળીને ત્યજી દઈએ કે અન્ય કોઈ રીતે પડ્યા હોય તાર ઉપર લટકતા હોય બેફિકર રીતે રહેતો પશુઓ જ નહીં ઘણી જગ્યાએ એવા પણ બનાવ બને છે કે રોડ ઉપર કોઈ વાહનમાં કોઈનો ગળાપા ઈજા થઈ જાય નાના બાળકની ઈજા થઈ જાય તો આવી બેદરકારી ન દાખવાઈ જાય ઘણી વાર એવું થાય છે કે દોરો વાયર ઉપર જાય અને વાયરના સાથે સંપર્કમાં આવવાથી ઘણાને શોર્ટ લાગવાના બનાવો બને છે તો પીજીવીસીએલ હંમેશા એમાં પણ જાહેરાત કરે છે કે આ રીતે આપણે કામગીરી તહેવારો ન ઉજવીએ તો હું આ તબક્કે આપના સૌથી અપીલ કરું છું કે આવી રીતના કોઈ બનાવ ન બને એ માટે આપણે એક જવાબદાર નાગરિક તરીકે કાર્ય કરીએ અને સાથે સાથે ઉલ્લાસપૂર્વક આપણે આપણો તહેવાર ઉજવીએ આના માટે જે દોરાબિંદ આપણે વારસી તજી દઈએ કે યોગ્ય નિકાલ વગર તજી દઈએ તો પક્ષીઓ ઘણીવાર એને માળામાં લઈ જાય છે માળામાં જાય તો એના બચ્ચાને નુકસાન થઈ શકે છે ઘણીવાર એવું બને છે કે પોતે જ પક્ષી જેમાં ફસાઈ જાય ને એને ઇન્જરી થાય છે તો આવા બધા બનાવો ન બને તો એક વ્યક્તિગત રીતે નાગરિક અને મનુષ્ય તરીકે આપણે એક જવાબદાર વ્યક્તિ છીએ તો આપણે આપણી જવાબદારી સમજી અને તહેવારો ઉજવીએ એવી આપ સૌને આપના મારફતે હું પ્રજાને અપીલ કરું છું બાવીસ એમ્બ્યુલન્સ હાલ કાર્યરત છે અને ત્રીસ ડોક્ટરોની ટીમ છે જે સ્ટેટિક રહેશે રાજકોટ શહેર અને જિલ્લા માટે ગૌરવની વાત એ છે કે જે કરુણા અભિયાન જે સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર ગુજરાતથી શરૂ થયું હતું બે હજાર એના પાયા રાજકોટથી ચાલુ થયા છે સતત આઠમે વર્ષે આ કરુણા અભિયાન અત્યારે રાજ્ય સરકારના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યું છે રાજકોટ શહેર અને જિલ્લા માટે માનનીય કલેક્ટર સાહેબ માનનીય નાયબ વંશ રક્ષા સાહેબ માનનીય પશુપાલન નિયામક સાહેબની આગેવાની નીચે તમામ સંસ્થાઓ કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ પાંજરાપોળ અને તમામ સંસ્થાઓના નેતૃત્વમાં ત્રીસેક ડોક્ટરો જૂનાગઢ અને આણંદ વેટરનરી યુનિવર્સિટી કે જે ભારતની અને એશિયાની સૌથી શ્રેષ્ઠ વેટરનરી યુનિવર્સિટી કહેવાય ખૂબ સારી યુનિવર્સિટીમાં એની ગણતરી થાય છે એના નિષ્ણાંત અઢાર તબીબો શનિવારે સાંજે રાજકોટ આવવાના છે અને ચૌદ તારીખે સંક્રાંતના આખા દિવસ માટે એ લોકો અહીંયા જ રહેવાના છે નાનામાં નાની સર્જરી કે આપણા વાળ જેટલું પણ જો હાડકું ભાંગું હોય તો એના સ્ટીચ લઈને આપશો મિત્રો આવો છો ત્રિકોણ ભાગે આપશો ને ખાસ આમંત્રણ છે કે નાની મોટી કઈ પણ સર્જરી હોય કે જે રૂટિનમાં કરવી અશક્ય હોય છે એ સર્જરી એ લોકો કરવાના છે એના પ્રોફેસર પણ આવવાના છે એટલે ત્રિશેક નિષ્ણાત તબીબો એ આ સિવાય પશુપાલન ખાતાના દસેક ડોક્ટરો સમગ્ર શહેર અને જિલ્લામાં ધોરાજી છે ઉપલેટા છે પડધરી છે જેતપુર છે અલગ અલગ તાલુકા મથકોએ કંટ્રોલ રૂમ સંભાળશે અને કલેક્શન સેન્ટરથી આવેલા પક્ષીઓની સારવાર કરશે ગયા વર્ષે ચૌદ જાન્યુઆરી એટલે કે તેર જાન્યુઆરીથી થોડું કેસની શક્યતા વધતી ગઈ હતી કેસ વધતા ગયા હતા તેર જાન્યુઆરીથી માંડીને છેક જાન્યુઆરી એન્ડ સુધી કેસ આવતા રહેતા હતા આપણે સૌ અઢારસો જેટલા પક્ષીઓની જીવન બચાવવામાં નિમિત્ત બન્યા હતા ગયા વર્ષે રાજકોટ કરુણા અભિયાનના નેતૃત્વમાં અઢારસો જેટલા પક્ષીઓના જીવ આખા જાન્યુઆરી મહિના દરમિયાન સમગ્ર મહિના દરમિયાન બચી શક્યા હતા ધીરે ધીરે જાગૃતિ ખૂબ વધી રહી છે છેલ્લા આઠેક દિવસથી અમે લોકો ફિલ્ડમાં એવું જોઈએ છીએ કે કેસ ઘણા ઓછા આવે છે ગઈકાલે અમારી પાસે છ જ કેસ હતા આપણે એવી આશા રાખીએ કે આવનારા દિવસોમાં કેઝ્યુઅલિટી ઓછી આવે પક્ષીઓ ઘાયલ ઓછા થાય લોકો તહેવારો મનાવે જ ખૂબ સારી રીતે મનાવે પણ અબોલ પક્ષીઓનું ધ્યાન રાખીને અને કાંઈ પણ કમનસીબે કોઈ ઇન્જરી બને તો આ ખૂબ મોટી વ્યવસ્થા ખૂબ સારી વ્યવસ્થા કલેક્ટર તંત્રશ્રીને માર્ગદર્શન નીચે છે જ તો આપ સૌ એનો લાભ લ્યો નંબર પણ આપણે નોટમાં આપેલા જ છે આપ વાયરલ કરી દેજો સાથે જ આપને દરેક નોટ ઇમેલ પણ કરવામાં આવશે એની સાથે વોટ્સએપ ઇમેજ પણ ઇમેલ કરવામાં આવશે તો શક્ય એટલો એનો પ્રચાર કરશો જેથી નાનામાં નાનું કોઈ પણ એક પક્ષી સારવાર વગર મૃત્યુ ન પામે એવા ટાર્ગેટ સાથે આપણે જઈએ છીએ